Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને રમૂજી વ્લોગમાં.
હેલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
તો જો છે ને ફાઇનલી અમે ટાઈમ કાઢી લીધો છે અને ટાઈમ કાઢીને હવે આપણે જાય છે ડી માર્ટમાં. પણ પેલા છે ને બધું લિસ્ટ નું એનું હરખું કરી નાખી, કારણ કે બહુ મોટું બિલ ફાડવાનું છે આપણે.
ને મારો ખીચું ખાલી કરવાનું એમ કી હે મોટું.
કારણ કે છે ને બધી કીધું અમે ટાઈમ જ નતો મળ્યો બોલો જવાનો. હમણાં આપણે રિલાયન્સમાં ગયા હતા પણ એક વસ્તુ લઈને આવતા રહ્યા હતા.
એ તો થોડીક વસ્તુ ખાલી લેવા ગયા હતા ઈ.
હા, તો છે ને આજે અમે સાસુ હવે મસ્તનું બિલ મોટું બનાવી નાખ્યું. હજી યાદ કરી કરીને બનાવી લઈ કે શું ઘટે છે એમ.
બનાવો બનાવો, બસ ઈ જ કરો. સાસુ ભાઈ લિસ્ટ ચેક કરે હે.
કરવું જ જોઈએ, વરી ભૂલાઈ જાય તો નકર વરી રહી જાય. હે હા,
હા,
કેટલું કર્યું ઈ તો કે મને.
ઈ તો અત્યારે ખબર ન પડે, હજી ત્યાં જાય તોય ખબર પડે,
કે આમાં તો લખ્યું હે, હવે કઈ અહીંયા એક્સ્ટ્રા યાદ આવે તો પછી લેવું પડે ને.
પછી એક્સ્ટ્રા વસ્તુ કા?
લખવું પડે.
આજ તો જો મેં કીધું હાલો ને બા, તમે ઘરે નવરા બેઠા શું કરશો, બાને આપણે લઈ જાય તો ગાડી લઈને જ જાય.
હા, અમે બે જવાનો વિચાર કરતા હતા, પણ મમ્મી ઘરે એકલા હતા, કીધું કંટાળો આવે, હાલો એના કરતા
કાંઈ ઘરે કંટાળો આવે ખોટે ખોટો, તો મેં હાલો તમે, મેં કીધું મજા આવે.
ફરી આવો કીધું આઈરે આઈરે.
હા, જો કેટલું લિસ્ટમાં લખ્યું હોય પણ મને છે ને કઈ ભૂલાતું નથી ને, ખાલી હું ઈ વિચારું છું. બા તમારે તમને કઈ યાદ હે?
યાદ આવશે હું દેખીને કહીશ ને કે આપણે આ પતી ગયું.
હા, જો હેર ઓઇલ, શેમ્પુ, પછી face wash, body lotion, face cream, dry fruit, એ બધું તમે લખ્યું છે.
મેડમ એની વસ્તુ લખી નાખી, હજી રસોડાની વસ્તુ અલગથી.
ના, રસોડાનું અલગ હે, પણ આ બધું તો લેવું કારણ કે શિયાળો હે ને તો બોડી લોશન તો ડબ્બે ને ડબ્બા ખાલી કરી નાખી હો અમે. અને મારી સ્કિન એટલી ડ્રાય હે ને મારે બોડી લોશન વધારે જોઈએ હે.
અત્યારે બધા જ જોઈ બેટા.
હા, તો આશીષની સ્કિન એટલી ડ્રાય હે ને તો એને બોડી લોશન વધારે જોઈએ, એટલે આપણે તો ડબ્બે ને ડબ્બા કેટલા ડબ્બા ખાલી કરી રહી અમે તમને બતાવશું જ્યારે અમે રૂમમાં કાઢશું ને ત્યારે. જો લિસ્ટમાં છે ને બધી વસ્તુ બાએ યાદ કરાવી કરાવી લખાવી દીધી, પણ આશીષે ખાલી એક જ વસ્તુ યાદ કરાવી, પાસ્તા સોસ. કારણ કે ઓલી વખતે આપણે પાસ્તા બનાવ્યા હતા ને એને અડધા પાસ્તા હજી પડ્યા હતા, તો એને એ એક જ યાદ આવ્યું. વિચાર કરો.
મારે તો ખાવાનું યાદ આવે, મને જે ખાવું હોય એ યાદ આવે.
મને મને કહે કે એક કામ કર, પાસ્તા સોસ લખી નાખે તો ઓલા પાસ્તા પડ્યા છે ને તો ક્યારેક કરવા થાય ગયા.
ગાડીમાંથી ઉતરાને ખુશી એવી થાય બાપુ, મને તો એમ થાય કે આહા ઠંડી ઠંડી લાગી બરાબર ની હો,
ઠંડી છે અત્યારે એટલે
બહુ ઠંડી લાગી
ગાડીમાં હોય એટલે ન લાગે, બાકી બહાર ઠંડી છે.
મને તો ગાડીમાં લાગતી હતી.
બહુ લાગે બાને તો.
હાલો હાલો,
કઈ નહીં, ઉપર જાય. હાલો હાલો, બાને એક રેક એક બિસ્કિટ ખાવા છે, ઈ લઈ લઈ પેલા. જો મમ્મી આ લઈ લઈએ
હા, ઈ લઈ લે, આ સરસ છે જો.
કાજુ. આશીષ આ કાજુ સરસ છે.
હા, ઈ લઈ લે લઈ લે.
ઈ લઈ લે, બદામ લઈ લે.
પર હે જો.
આજ લઈ લઉં.
હા, એ જ લઈ લે.
જો આશીષે પાછા પાસ્તા લઈ લીધા હે. તમે લોકો કઈક સમજાવો એને. મારે શું કરવું આમાં?
ખાવું હોય તો લેવાના જોઈને લે.
અડધા ઘરે પડ્યા હતા તો કે એટલા બધી ન થાય તો પાછા લઈ લીધા પાસ્તા.
લઈ લે લઈ લે બસ,
હાલો ખાઓ પીવો ને જલસા કરો
મોજે મોજ.
બસ.
બીજા નહીં હારા કા ખુશી? આ હારા હે ને?
એ આ મસ્ત હે. જો આશીષે રનિંગમાં પહેરવાના સ્લીપર લીધા, કારણ કે એના સ્લીપર તૂટી ગયા હતા. ના તૂટી નહોતા ગયા.
તૂટી ગયા, તૂટી નતા ગયા, કોક બદલાઈ ગયા હતા.
કોક લઈ ગયું.
પપ્પા પહેરી ગયા હતા ક્યાંક બીજે, તો ઈ બદલાવીને આવ્યા.
આ સરસ છે આશીષ.
આજ લઈ લઉં.
તને પહેરવામાં ભાવે?
હા, મસ્ત, એકદમ કમ્ફર્ટેબલ હે. હારા ને ખુશી?
હા મસ્ત હે.
આ જો કોકો, એ કોકા,
કેવી લાગુ?
કોકો જેવી ઓલું વચ્ચે આપણે કૂતરું નતું લઈ, કોકો કોકો ને આવું પહેરાયું હોય ને તે અત્યારે અમે તે લખ્યું એ તારે અગાડી કોકો એમ.
હા હા,
ફેમિલી ફન ના મેમ્બર્સ મળી ગયા તે ફોટો પડાવે. ખુશી આવી રે. મદની આવે ટ્રોલી લઈને, જો ફૂલ આખી ભરી લીધી એ ટ્રોલી તો. જેવા ઘરે પહોંચ્યા મેડમ ને લાગી ગઈ ભૂખ. મેડમ તો પડીકા ખોલીને ખાવા જ માંડ્યા.
જોરદારની ભૂખ લાગી જો મને તો.
ભૂખ તો મને લાગી.
હજી આ લીધું તો અત્યારે જ તોડીને ખાવા માંડી.
ખુશી મને ભૂખ તો લાગી બરાબર.
તો તમે મારા ભેગા વેફર ખાવા માંડો.
દાંત નથી તોય ખાયો.
દાંત નથી તો ખાવું ને જો.
બધુંય ખાય. મેં નહોતું કીધું, વ્યુઅર્સ ને કીધું તું. મેં બાને દાંત નથી પણ બધી વસ્તુ ખાય.
કાલ રાતે કેટલા એક વાગે મેં મગફળી દાણા ખાધા, મગફળી દાણા ગોળ. બોલ,
સાત વાગી ગયા, વિચાર કરો.
ચાર સાડા ચાર ના ગયા.
એકવાર અંદર જાય ને એટલે રાત તો પડી જ જાય.
પણ રાત પડી જાય તો આપણે શું ટેન્શન?
આપણે કાંઈ ટેન્શન નથી.
હા, હમણાં તું ફટાફટ રાંધી નાખવાની, તાર વીસ મિનિટ નહીં થાય.
મારો હાથ ઝડપી એટલે હાલે, ફટાફટ મેનેજમેન્ટ થઈ જાય બધું.
ખુશી રસે ફટાફટ બનાવી નાખ્યો પણ
કેવી ભૂખ લાગી ખબર હે?
મને લાગી બરાબર.
એમાં એવું છે કે અમે છે ને ત્રણ ચાર વાગે કંઈક નાસ્તો કરી, પણ આજે કાંઈ ન થયો બે હા હોવ ને, એટલે ભૂખ લાગી વધારે.
કાંઈ નહીં કાંઈ. મેડમ ટમેટા સુધારો છો?
હા હો, ટમેટા સુધારો.
કંઈક નવીન આઈટમ બનાવવા નાખો ટમેટા
ના હો, કાચા ટમેટા સુધારું, દેખાતું નથી. ટમેટાનું શાક કરવાનું છે.
શાક.
હા, તમને કાચા ટમેટાનું શાક ભાવે ને એટલે.
મને તો કાચા ટમેટાનું ભાવે. મને એમ કે વળી કંઈક નવું, વળી એમ કે વળી કંઈક નવીન આઈટમ બનાવી નાખવાની હોય.
મને હાવ નો ભાવે હો. ના ના, કાંઈ નવીન નથી.
આ તો જો રોજે રોજ
તો એ શું જો કાચા ટમેટાનું શાક અને ભાખરી કરી નાખી, રોટલી કરી નાખી, જો આ બધું કરી જ નાખ્યું આપણે. અને મારે તો આજ ખાવાની બહુ ઈચ્છા નથી હવે, કારણ કારણ કે મેં થોડી વેફર ખાઈ લીધી ને એટલે પૂરું.
વેફર ખાઈ ગઈ આખું પેકેટ મોટું, થોડી નહીં આખું પેકેટ.
ના, આયા રહ્યું, જોઈ લ્યો
વૈધું એ કેટલું વૈધું?
કેટલું છે કઈ આખું એવડું થોડું ખૂટે, તમારી વાતું જેવી છે.
તારું કઈ નક્કી નહીં.
તો મને છે ને ટમેટાનું શાક નો ભાવે, હાવ એટલે હાવ નો ભાવે. આશિષ ને બહુ ભાવે કાચા ટમેટાનું, દેશી ટમેટાનું બહુ જ ભાવે.
દેશી ટમેટા હો.
એટલે અમે છે ને ઘણી વાર દેશી ટમેટાનું શાક કરી જ અમે. જો ટમેટા સુધાર નાખ્યા, હવે રોટલી ભાખરી ટમેટાનું શાક, હાલો બધે આવી જાવ ખાવા.
હા,
અને આજે છે ને અમે ડીમાર્ટમાં ગયા ને અમને છે ને અમારો કેમેરો તો ત્યારે એલાઉડ નતો, મોબાઈલ અંદર હતો, તો એકાદ સૂટ લીધું હોય છે, પણ અમને એટલા બધા મહિલાને thank you so much, અમે એટલા રાજી થઈ ગયા ને કે બે ત્રણ વસ્તુ વધારે નખાઈ ગઈ અમારે. <laughs> કે જો આ ઓલા બાની જ છે, બાની જ છે, કા મમ્મી?
હા,
એટલા રાજી થઈ ગયા બાની તો.
આપણને કહે કે અમારે યાર ફોટા પડાવો ને કે.
હા, અરે વાહ, thank you so much, આટલો બધો પ્રેમ કરો છો ને એના માટે thank you. હું તો એટલી રાજી થઈ ગઈ, હું તો ભૂલાઈ ગઈ, મારે લોહી ચડી ગયું લાગે.
જાડી થઈ ગઈ થોડી.
ના, આ મજા આવે એમ કે આપણે કાંઈ કોઈ પણ આપણે અમને વચ્ચે વીરવાડી ગયા હતા ત્યારે આપણને આપણે વ્યુઅર્સ મળ્યા તો કેટલી મજા આવી આપણને.
હા કે આપ એ પૂનાના હતા, એ આવ્યા હતા નવસારી.
હા, બહુ મજા આવે એમ કે આટલો બધો પ્રેમ કરો છો તમે લોકો. બસ આવો નવો પ્રેમ આપતા રહેજો. અને ચાલો ટમેટાનું શાક ખાવું હોય તો જેને ભાવતું હોય એને.
બધાને ભાવે, તને જ નથી ભાવતું.
ના, એવું ન હોય, ઘણા એવું હોય કે ટમેટાનું શાક નહીં ભાવતું હોય.
ના, કેટલા એવા હે કયો છો કે જેને ટમેટાનું શાક નથી ભાવતું?
ઘણા એ છે, કોમેન્ટ કરજો જેને નથી ભાવતું નહીં કોમેન્ટ કરજો મારા સપોર્ટમાં.
કોમેન્ટ કરજો. જેને ભાવતું હોય એ કોમેન્ટ કરજો મારા સપોર્ટમાં.
ના નહીં નહીં નહીં, તમારું નહીં હાલે
કાલે એવું થોડું હાલે કે મારા સપોર્ટમાં કોઈ નો કોમેન્ટ કરે. મારા સપોર્ટમાં
તો પછી કન્ફ્યુઝ થઈ જાય આપણે બેમાં.
ના ના મારા સપોર્ટમાં જ કરજો. હેલ્થી કેવાય ને ટમેટા ખાવા હોય.
હેલ્થી જ કહેવાય. હું ટમેટા ખાઉં પણ ટમેટાનું શાક નો ભાવે મને.
મને શાક જ ભાવે, મને ખાલી ટમેટા નો ભાવે.
હું જાઉં.
ના, ટમેટાની કચુંબર ભાવે ને, હું ટમેટાની કચુંબર ખાઉં છું ને, પણ આજે કાંદો હોવો જોઈએ, ડુંગળી.
હા, કાંદો એટલે છે ને જો આ નવસારીમાં હે ને કાંદો કે ને એટલે હું તો જયારે આવી ને પેલી વાર તો આ બધા કાંદો કાંદો કરતા હતા. મેં કાંદો એટલે હું મેં કીધું ડુંગળી બોલવાનું મેં બધાય રો.
ભાષા થોડીક આવી જાય ને.
તમારે અહીંયા પહેલેથી કાંદો જ બોલે.
હા, એ બધે કાંદો કે ને કાંદા ભજીયા ને એ કાંદો, અમારે કાંદો જ હાલે.
આપણે તો જો મોરબી સૌરાષ્ટ્ર બાજુ તો ડુંગળી જ કહેવાય, એટલે અમે હું તો ડુંગળી જ કહું પણ ઈ કાંદો કાંદો કરે.
એ કોક વાર કાંદો આવે, કોક વાર ડુંગળી આવે, બધું હાલે, મિક્સ ભજીયું.
ઓકે, પેજ ભજીયા. હાલો આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો વિચારીએ. કેદી કરીને જો એકાદ ટાઈમ મળે ને ભજીયાનો પ્રોગ્રામ કરી નાખું, કારણ કે બા કીધું ના કે અમારે ભજીયા ખાવા ખુશી કે, તો પછી હે ને આપણે ભજીયા કરી નાખીએ.
હમ હા, બા કહેતા હતા ભજીયા કરો કરો,
ભલે થોડાક ખાય, થોડાક કરવાના પણ કરવાના ખરી.
કરવાના ખરી ભજીયા.
અમારા ઘરનું ફિક્સ છે, જો ભજીયા કરીને એટલે હે ને થોડાક થોડાક જ ખાઈ છે બધાય, કોઈ વધારે ખાઈ છે નહીં, પણ ખાવાની ઈચ્છા ખરી.
હા, સૌથી વધારે હું ખાઈશ ખાઈશ તો જેને નથી ભાવતા ભજીયા તોય ખાઈશ.
હું તો બે ત્રણ ભજીયા તો માન ખાઉં.
હું મદનિયા ક્યાંની ગોકા મારેસ.
હું ક્યારનો વિચારું કે આ એર ફ્રેશનરમાં વાંધો હું પડી ગયો હશે, સ્પ્રે જ નહોતો થતો.
કાં હું થયું?
બસ જોઈ ખબર પડી સેલ નહોતા, પછી નવા સેલ નાખ્યા. જો
અરે વાહ, તું તો કલાકાર નીકળી. હાલ ને,
કલાકાર નહીં યાર, હું ક્યારની કન્ફ્યુઝ થાવ. મેં કીધું આમાં વાંધો શું છે, મેં કીધું આ પછી આ જૂનું હતું ને બેને કમ્પેરિઝન કર્યો, સેમ જ છે. મેં તો હું કન્ફ્યુઝ થઈ ગયા છે ભાઈ.
મેં લીધું હે એટલે ખબર તો હે તને.
અરે પણ મને એને યાદ જ ન આવ્યું કે સેલ નો વાંધો હશે, સેલ ગયા હશે. બોલ, ક્યારેક ક્યારેક મગજ કામ ન કરે આપડા. કાંઈ નહીં, હાલો આ ચાલુ થઈ ગયું.
ક્યારેક ક્યારેક ક્યારેક
એક દસ ને ઉપાડીના સેલ.
કાંઈ નહીં, હાલ ખાઈ લઈ. મેડમ હે ને ત્રણ પોટલા ભરી દીધા હે આ બધી વસ્તુ.
આ ત્રણેય પોટલા હે ને આપણે પછી ખાલી કરશું, નવરા થાય ને પછી, ત્યાં લગીને આપણે એને સાઈડમાં મૂકી દઈ. અને તમે અમારા સોફામાં જોઈશો ને તમારે દોયડા દોયડા નકરા દેખાય છે આખા ઘરમાં.
અમારા સોફામાં આજ પડ્યું હોય લેપટોપ,
આમ જોવો તો આ મોબાઈલ, આ બધા હાર્ડ ડિસ્ક ને ચાર્જિંગ ને આ બધું આશીષ ઠેકાણે મૂકો, ઠેકાણે. તમારું કામ હે આ.
પણ મારે કામ કરવા સારું જોઈ ને બધી વસ્તુ, કઈ એમને થોડું રાખું.
હા એ કયો. એટલે અમારે હે ને એ કાલ રાતે તો શું થયું ખબર, એક આવડું દોયડું હોય છે, માઇક નું હતું, તો આવડું દોયડું કે ખોવાઈ ગયું ખબર નહીં. આશીષ ગોતા ગોત કરે કે આશીષ કે ક્યાં ગયો હશે, પછી જોયું ને તો નીચે ગાડીમાં હતું. બોલ જબરું. મેં આપણે હે ને આવડા આવડા દોયડા હાચવવા પડે. અને ડેઈલી છે ને અમે રાતે ફ્રી થઈ જાય ને એડિટિંગ ને એવું બધું કરીને પછી છે ને અમે આખા ઘરમાં પેલા ફરી કે અમારા દોયડા એકેય ખોવાતા નથી ને બધાય લઈને પછી એને એક બેગમાં નાખીને મૂકી, ત્યાં લગીને હોવા ન મળે અમને.
રાતે બે વાગે બધું કામ પત્યું, ગોતા ગોત ગોતા ગોત, કેટલી વાર ગોત. ખુશી કે હુઈ જાવ તો કે શાંતિથી, કે કાલ સવારે ગોતજો, કે ગોતવું નહીં.
કારણ કે બહુ હાચવવા પડે. એટલે છે ને અમે દરરોજ રાતે અમારું કામ ફિનિશ થાય ને પછી બધું હાચવીને મૂકી દઈ, નકર મેળ પડે એમ નથી.
આખો દી આખો
ચાલો બધાય જમવા. જો ભાખરી, ટમેટાનું શાક, છાશ બધુંય છે.
જરાક મોડું હતું પણ ખુશીએ ફટાફટ બનાવી નાખ્યું એટલે જમવા ભેગા થઈ ગયા.
હા,
આ જરાક લેટ હતા, બહાર ગયા હતા ને એટલે.
લેટ એટલે થોડાક જ લેટ હતા.
એટલે કહું હાલો તમે બધા જમવા, કાચા ટમેટાનું શાક બહુ મજા આવશે.
હા, તો ચાલો તમારી મસ્ત મજાની બધી કોમેન્ટો શો કરી દઈએ. તો ફર્સ્ટ કોમેન્ટ છે સ્વાતિ સેલાટ. હેલો ખુશીબેન એન્ડ બા, અમને તમારો વ્લોગ જોવાનું બહુ ગમે છે. ખુશીબેન તમે બહુ સરસ રીતે બધું એક્સપ્લેન કરો છો, અમને તમારો વ્લોગ જોવાની ખૂબ મજા પડે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને thank you so much. બસ આવી જ રીતના અમને પ્રેમ આપતા રહેજો. તો બીજી કોમેન્ટ છે, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? ખૂબ જ સરસ હલવો બનાવ્યો, નવી રેસીપી જોવા મળી, વિડીયો બહુ જ સરસ હોય છે, તમે બધા પણ બહુ જ સારા છો. તો thank you so much. તો ત્રીજી કોમેન્ટ છે, ખુશીબેન આજે સવારની લાઈટ ગઈ હતી, સાંજે પાંચ વાગે આવી, તરત જ મેં તમારો વિડીયો જોયો, સરસ હલવો બનાવ્યો છે ખુશીબેન. તો thank you so much કે તમે અમારા વિડીયોની આટલી બધી રાહ જોવો છો. Thank you, બસ આવો જ પ્રેમ આપતા રહેજો.
ચાલો જો બધી વસ્તુ બધી કાઢી.
પછી ગોઠવવી પડશે ને.
હા, બધું બધું ફ્રીજમાં બધું ગોઠવવું જોઈશે.
ફ્રીજ જેવું ફ્રીજમાં, બાયરે રાખવા જેવું બાયરે, બધું રાખવું તો પડશે જ ને.
હા, સાચી વાત છે.
તઈ
મેડમે હોત બોલાવી નાખ્યો આજ તો.
ઓત તો બોલે જ ને યાર. એમાં એક તો આ ખાઈ ગઈ ગાડીમાં જ. આ ઓલી હતું ને કેક હતી ને, મને આવું બધું બહુ ભાવે.
હા, નાના છોકરા જેવું બહુ ભાવે,
એમાં નાના છોકરા મોટા છોકરા નું હોય હો.
એવું જ છે.
એમ નહીં, માણસ છોકરાય માણસ છે, મોટાય માણસ છે.
હા બસ લ્યો, મારે બોલવાની જરૂર જ પડે એમ નથી ક્યાંય.
વાત કરે, બધાયનો જીવ તો હરખો જ છે.
હા, આ આવું કોને ભાવે? આ નાના છોકરાને ભાવે કે મોટા છોકરાને ભાવે?
ના, એ બહુ મોટા હોય ને મારા જેવા એને ભાવે.
જાવ ને હવે. આજ તો હે ને હાવું હવે આશીષ નો ખંખેરી નાખ્યા હે.
પણ જાય એટલે લેવાનું થાય જ જાય.
એકાય એમાંય જો મારે છે ને શેમ્પુ અને કન્ડિશનર એનો તો યુઝ બહુ જ થાય, કારણ કે છે ને મારે ડેઈલી વોશ કરવાના આવે ડેઈલી, એટલે વધારે યુઝ થાય, એટલે મારે છે ને આ વધારે લેવું જ પડે.
ખુશી. હા હા,
ચાલો વ્લોગને જો અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બસ અમને સપોર્ટ આપજો. આવી રીતના કોમેન્ટો મસ્ત મસ્ત કરી દેજો, બધાની કોમેન્ટો શો કરશું અમે. તો ચાલો બધાને બાય.
બાય.